તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે હું લઈ જવાની છું મારા સાસુમાને મૂવી જોવા માટે, એ બી કૃષ્ણ ભગવાનનું laalo મૂવી. એ એમને ખબર નથી કે હું એમને મૂવી જોવા લઈ જવાની છું. એમને મારા જેઠાણીના ઘરે છે. તો હવે જઈએ, જોઈએ એમને શું કરે છે, એમને તૈયાર કરીને લઈ જઈએ મૂવી જોવા. તો તમે બંને રહો મારા નવા વ્લોગમાં.
પણ મેં એને પ્રભુની સાંભળવાની બંધ કરી દીધી એટલે હવે એ
ત્યાં પાર ઉપર બેહાડેલી માતાજી પસંદ પૈસા.
અમે હાચા, ભૂલ મારી જાય છે, વાંક મારો જાય છે,
હું તો રો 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 કરું એકલી ને એકલી.
પણ એને પ્રભુ હું એકલો પડી ગયો, મારો કોઈ ભાઈબંધ નથી. તમે બરોબર કીધું, મારા ભાઈબંધ આમ તેમ, પણ ત્યારે ખુશીનું એક્સિડન્ટ થયું ને ત્યારે એ માણસે ગમે ત્યાંથી મને પૈસા વ્યાજે કરી દીધા હતા. પણ પ્રભુ એને મારા કોઈ ભાઈબંધ નથી.
તમને આ મૂવી જોઈને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
જોઈને તમને કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગ્યું.
તમને કેવું લાગ્યું માસી?
બહુ સરસ લાગ્યું.
આ મારા સાસુમાં છે, જો.
સારું લાગ્યું.
કૃષ્ણ ભગવાન વિશે બે શબ્દ કહો.
હા, કૃષ્ણ ભગવાન છે, બધે છે, ધરતીમાં, પાતાળમાં, લાકડામાં, લોઢામાં, બધે ભગવાન.
જો મારા મા એમ કે છે કે બધાય હોય ભગવાન, હૃદયમાં શોધો, બરાબર? મા બાપની અંદર જ ભગવાન હોય છે. મા બાપની સેવા કરો, તીર્થધામ કરવાની જરૂર નથી, ખાલી મા બાપની સેવા કરો તે જ ભગવાન છે.
હા, એમ છે એનું બધું.
બાય બાય.
તો હેલો ગાઈસ, જો અમે ઘરે આવી ગયા છે. મારા સાસુમાં ઊંઘી ગયા છે ખાટલામાં. જો મમ્મી, તમને પિક્ચર જોઈને કેવું લાગ્યું?
<laughs> સારું લાગ્યું.
હમ.
સારું લાગ્યું.
તો જુઓ, તમે બી જાઓ અને કૃષ્ણ ભગવાનની મૂવી જુઓ.
હા.
બાય.
બાય.